નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે ફરી વાલોડ તાલુકાના ભીમપુર ગામમાં થયેલ ઠગાઈ અને છેતરપિંડીની જ વાત કરીએ તો આજે રોજ કંઈક બનાવ એવો બને છે કે માંગરોળ તાલુકાના સુરત જિલ્લાના કેટલાક લોકો વાલોડ મથકે પહોંચે છે. તેઓની સાથે પણ આ જ દંપતી દ્વારા ઠગાઈ કરવામાં આવેલ છે. ત્યારે આપ સૌ જાણો છો કે વાલોડ તાલુકાના ભીમપુર ગામ ખાતે એક મહિલા અને તેના પતિ, એટલે કે એક દંપતી દ્વારા લોકોને પચીસો રૂપિયાની ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી મળનાર રકમની લાલચ આપીને તેઓની સાથે ઠગાઈ કરવામાં આવી છે. એ ઠગાઈની અંદર તેઓને કહેવામાં આવ્યું હતું કે દર વર્ષે એક દાતા દ્વારા તમને પચીસો રૂપિયા દાન પેટે આપવામાં આવશે, એ રકમ તમારે મેળવવી હોય તો તમારે તમારા બેંક એકાઉન્ટ સુરત ખાતે ખોલાવવા પડશે. લોકો ભોળા હોય છે, ખેત મજૂરી કરનારા હોય છે, શિક્ષણનો અભાવ હોય છે, તેઓ તેઓની વાતમાં આવી જાય છે અને સુરત પોતાના એકાઉન્ટ ખોલવા માટે આ દંપતીને પોતાના ડોક્યુમેન્ટ આપી દે છે. પણ આ દંપતી દ્વારા કોઈક ત્રીજા વ્યક્તિને આ ડોક્યુમેન્ટ આપવામાં આવે છે, એ વ્યક્તિ દ્વારા લાખો રૂપિયાના ટ્રાન્ઝેક્શન આ વ્યક્તિઓના ખાતામાં બેનામી કરવામાં આવે છે. આ બેનામી ટ્રાન્ઝેક્શનોના કારણે મામલતદાર દ્વારા વાલોડ તાલુકાના ભીમપુર ગામના અંદર રહેતા ચોપન જેટલા વ્યક્તિઓને નોટિસ આપવામાં આવે છે. એ નોટિસમાં જણાવવામાં આવે છે કે તમે તો ઇન્કમ ટેક્સ ભરો છો, તમે લાખો કરોડો રૂપિયાના માલિક છો, તમારું ઘણું મોટું ટ્રાન્ઝેક્શન છે, જેથી કરીને તમે સરકારી લાભ મેળવવા પાત્ર નથી, સરકારી અનાજ મેળવવા પાત્ર નથી. પણ આપને અહીં એ પણ જણાવી દઈએ કે જ્યારે આ લોકોની પરિસ્થિતિ જાણવા માટે આપણે તેમના ગામમાં જઈએ છીએ ત્યારે આપણને કંઈક એવા લોકો પણ મળે છે કે જેઓનું ગુજરાન માત્ર આ સરકારી રાશન કાર્ડ દ્વારા દ્વારા મળતું અનાજ દ્વારા જ ચાલતું હોય છે, કોઈ અન્ય તેમની પાસે ઇન્કમ પણ હોતી નથી. ત્યારે આ અનાજનું મૂલ્ય તો એ લોકો જ સમજી શકે છે. પણ આ વ્યક્તિએ જે છેતરપિંડી કરી, ઠગાઈ કરી, તેના કારણે તેઓ તે લાભથી પણ હાલ તો વંચિત છે. કેમ કે સરકાર દ્વારા તો તેમને અનાજ આપવાનું બંધ કરી દેવામાં આવ્યું છે, કેમ કે સરકારી ચોપડે તેઓ લાખો રૂપિયાનો વહીવટદાર કહી શકાય વહીવટદાર કહી શકાય તેવા છે. તો હવે આગળ શું થાય છે તે તો પોલીસ તપાસના અંતે જ ખબર પડશે. પણ આ તમામ પ્રક્રિયાની વચ્ચે હાલ માંગરોળ તાલુકાના વેળાગોઈ ગામમાંથી તેર જેટલા લોકો વાલોડ ખાતે પહોંચે છે. તેઓ કહે છે કે અમારા સગા સંબંધીઓ વાલોડ ખાતે વાલોડ ખાતેના ભીમપુર ગામે રહે છે અને તેઓ દ્વારા અમે આ દંપતીના સંપર્કમાં આવીએ. આ દંપતીએ અમારી સાથે પણ આવું જ કર્યું છે અને અમારા પણ તેર જેટલા ખાતા છે, એ ખાતાની અંદર પણ ટ્રાન્ઝેક્શનો થયા હશે એવી અમને ભીતિ છે. હાલ સુધી અમને મામલતદારની નોટિસ તો મળી નથી, પણ અગાઉના દિવસોમાં મળશે એવી અમને ખાતરી છે. તો તેઓએ પણ હવે આગળ પોલીસ ફરિયાદ કરવા માટેની તજવીજ હાથ ધરી છે અને પોલીસ દ્વારા તેઓના સારો એવો સાથ સહકાર આપવામાં આવે છે, તેમને સમજાવટ કરવામાં આવે છે. હવે જોવું રહ્યું કે આ તાર માત્ર સુરત જિલ્લાના માંગરોળ તાલુકા સુધી સીમિત રહેશે કે પછી તાપી જિલ્લાના અલગ તાલુકાઓની અંદર કે દક્ષિણ ગુજરાતના અલગ તાલુકા જિલ્લાઓની અંદર પણ આ ત્રિપુટી હાલ જે જેલમાં છે, એમાં જે દંપતી છે, એ દંપતીનું નેટવર્ક કહી શકાય કે તેઓએ લોકોને ફસાવવા માટે તૈયાર કરેલું જાળ અને અલગ અલગ જિલ્લાઓમાં પણ ફેલાયેલું છે. એ તો તપાસના અંતે બહાર આવશે, પણ અમે ચેનલ વતી આપને એક અપીલ કરીએ છીએ જાહેર કે જો આપ સાથે આ દંપતી દ્વારા કંઈક ખોટું કૃત્ય કરવામાં આવ્યું હોય, છેતરવામાં આવ્યા હોય, ઠગાઈ કરવામાં આવી હોય કે આપના પણ ડોક્યુમેન્ટ લઈને કોઈ ખાતા ખોલવામાં આવ્યા હોય, તો આપ આપના નજીકના પોલીસ સ્ટેશનનો જરૂરથી સંપર્ક કરો, જેથી કરીને ભવિષ્યમાં થનાર તકલીફો કે સરકારી લાભોથી તમે વંચિત ના રહી જાઓ તેનું ખાસ ધ્યાન રાખજો. અને બને ત્યાં સુધી જો આપ આના ભોગ બન્યા હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરો. જી, આપનું નામ?
રાયચંદ.
રાયચંદભાઈ, તમે ક્યાંથી આવ્યા છો?
વેરાકુઈ ગામથી.
વેરાકુઈ ગામથી. વેરાકુઈ ગામથી તમારા વાલોડ પોલીસ સ્ટેશન આવવાની ફરજ કેમ પડી?
ફરજ કેમ એટલે અમારા ખાતા ખોલેલા એ માટે વાલોડ એ સમાચારમાં અમે જોયું એ માટે અમે આટલા આવ્યા.
જે સમાચારમાં તમે જોયું કે ભીમપુરવાળી મેટર જે ચાલી રહી છે તે, જે ભીમપુરવાળી જે એક છેતરપિંડી અને ઠગાઈનો ગુનો વાલોડ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયો છે, તેના સમાચાર જોઈને સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના વેરાકુઈ ગામથી કેટલાક લોકો વાલોડ પોલીસ સ્ટેશને પહોંચે છે.
હા, તે માટે.
તેઓનું પણ કહેવું છે કે અમારી સાથે પણ આવો જ બનાવ બન્યો છે. તો આપણે જાણીએ કે આની અંદર સમગ્ર ઘટના શું છે. જી, તો તમા તમે આજે હાલના અહીં વાલોડ પોલીસ સ્ટેશન ગુનાની અંદર બે આરોપીઓ બતાવવામાં આવ્યા હતા પ્રથમ તો, પછી એ ત્રણ થયા તપાસ દરમિયાન. તો આ જ આરોપીઓ તમારી સાથે ગુનો આચરેલો છે?
એટલે અમારા પાસે કંઈ આવ્યું નથી, પણ પછાડીથી અમને મગજમારી નહીં થાય એટલા માટે આવેલા છે.
જે આખી ઘટનાક્રમ શું છે, તમે આ લોકોને કઈ રીતે ઓળખો છો, આ લોકોએ તમારા ખાતા કઈ રીતે ખોલાવ્યા તે જણાવશો?
તે ખાતા છે ને અમારી બેન એટલે સાસરે આવેલી ને ભીમપુર ગામે, એટલે એટલા આવેલા ને પછી એ લોકો જે અમિતાબેન ને નરેશભાઈ એ લોકો ઘરે ગયેલા ખાતા ખોલાવવા માટે.
આટલે એટલે ક્યાં? હા જી, નરેશભાઈ જી, એમણે શું કહ્યું હતું તમને?
અમારા પાસે આધાર કાર્ડ લઈને ખાતું ખોલેલું ઘરે જ.
જી, ખાતા ખોલાવવા માટે બીજું કંઈ તમને કીધું હતું?
કઈ બીજું અમે કીધું કે કઈ કશું નહીં થાય ને નહીં થાય એમ ને દર વર્ષે તમને પચીસો રૂપિયા અમે ખાતામાં નાખી આપીશું, કાં તો ઘરે આવીને આપી દઈશું એમ કીધું.
જી, તો તમને પચીસો રૂપિયા અત્યાર સુધી કેટલી વાર આપ્યા છે?
એક જ વાર.
એક જ વખત. આવા ટોટલ કેટલા ખાતા તમારા ગામમાં ખોલવામાં આવ્યા છે?
અમારા ગામમાં તેર ખાતા છે.
તેર ખાતા છે. હવે આગળ તમે શું માંગણી કરો છો, તમારે શું કરવું શું છે આગળ?
એટલે અમારા ખાતામાં કોઈ લોન બોન ચાલી શકે એ જાણવા માટે અમે આવેલા.
જી જી, અત્યાર સુધી મામલતદાર તરફથી કોઈ નોટિસ મળી છે તમને?
નથી મળ્યા.
નથી મળી, પણ તમે એક સમાચારના માધ્યમથી અહીં સુધી પહોંચ્યા છો કે આ વ્યક્તિઓ, તમને ખરેખર શ્યોર છો તમે કે આ જ બે વ્યક્તિઓ દ્વારા ખાતા ખોલવાની પ્રોસેસ તમારા જોડે પણ કરવામાં આવી છે?
હા હા, એ જ.
એ જ વ્યક્તિઓ છે.
હા
જે આ બે વ્યક્તિઓ તમને એક વખત આવે છે, પચીસો રૂપિયા આપે છે, ત્યારબાદ તમારી જોડે કોઈ ચેકબુક, પાસબુક કે એવું કંઈક હતું?
હા, આવેલો એ લોકો લઈને આવતા રહેલા, સાઈન કરાવે.
આ લોકો સાઈન કરાવીને તમારી જોડેથી લઈ લીધું હતું.
હા, લે લીધું.
ત્યારબાદ શું કારભાર થયો, શું વહીવટ થયો તમારા ખાતામાં, એની કોઈ જાણ કરી તમને?
કોઈ જાણ નથી.
કોઈ જાણ નથી.
જી, તમે કોઈ સિમ કાર્ડ કે એવું કંઈ કઢાવી આપ્યું હતું?
ના, કશું નહીં.
સિમ કાર્ડ કે એવું નથી આપ્યું?
નહીં.
માત્ર તમે તમારા ડોક્યુમેન્ટ આપીને ખાતા ખોલાવ્યા છે?
હા.
જી.